નમસ્કાર દોસ્તો, મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. ટેન્થની પણ એક્ઝામનું રિઝલ્ટ આવી ગયું અને ટ્વેલ્થની એક્ઝામનું પણ રિઝલ્ટ આવી ગયું. હવે સૌથી મોટો પ્રશ્ન આપણી સામે એ ઊભો રહે કે હવે એડમિશન શેમાં લેવું? દસમાવાળા લોકોને એ કન્ફ્યુઝન કે અગિયાર બાર સાયન્સ કરવું, કોમર્સ કરવું, આર્ટ્સ કરવું, ડિપ્લોમા કરવું અને બારમાવાળાને એ ટેન્શન કે હવે કઈ ફિલ્ડમાં છે એડમિશન લેવું. જીવનના ઘણા બધા એવા નિર્ણયો હોય કે તમારા જીવનને છે સર્વોચ્ચતમ કક્ષા સુધી લઈ જઈ શકે છે અને જીવનના ઘણા બધા એવા નિર્ણય હોય કે તમે જો એ નિર્ણય ખોટો લઈ લીધો તો તમારું જીવન છે બરબાદી સુધી જઈ શકે છે. આજનો વીડિયો બહેતરીન હોવાનો છે, the best હોવાનો છે, એની ખાતરી છે પૂરેપૂરી. હું તમને વાત એ સમજાવવા માગું છું કે આ દુનિયામાં બાણું ટકા લોકો એવા છે જે લોકોને સવારે કામ પર જવું પડે છે, જવું પડે છે. એ વાત ઉપર તમે ભાર દેજો કે બાણું ટકા એવા લોકો છે કે જેને સવારે કામ ઉપર જવું પડે છે, મજબૂરીથી જવું પડે છે. શું કામે? કારણ શું? પોતાનું ઘર ચલાવવું છે, પૈસા જોઈએ છે, ઘરનું ભાડું ભરવાનું છે, એટલા માટે એને કામે જવું પડે છે. અને દુનિયામાં આઠ ટકા એવા લોકો છે જે એવરી ડે સવારને મોર્નિંગમાં ઉઠે છે અને સંકલ્પ લે છે કે આજે તો એટલા ટાસ્ક કમ્પ્લીટ કરવાના જ છે. મોજથી જાય છે કામ ઉપર, શોખથી જાય છે, આનંદથી જાય છે. હવે એ આઠ ટકા એવા લોકો છે તો એને તો જીવનમાં એવા કયા નિર્ણય લીધા કે એ લોકોને કામ કરવામાં એટલી બધી મજા આવે, એને આળસ નડતી નથી, એને પછી ઠંડી લાગે છે, ગરમી લાગે છે, તડકો લાગે છે, એ વસ્તુ નડતી નથી. જીવનના કોઈ પણ મુસીબતમાં હોય છતાં એ પોતાના કામને છોડી ના શકતા હોય, પોતાના કામ એને તે સર્વોચ્ચતમ સ્થાન આપી દીધું હોય. હવે એવા કામનું કેવી રીતે ચૂઝ કરવું, એવો નિર્ણય કેવી રીતે જીવનમાં કરવો કે જીવનનું અમારું કંઈક એક એવું કામ હોય કે જીવનમાં અમે સર્વોચ્ચ કક્ષા સુધી લઈ જઈ શકીએ. સફળતા અસફળતા બધી દૂરની વાત છે, એ ખાલી શબ્દની વાત છે. પણ એકચ્યુઅલમાં જે કામ કરવામાં આનંદ છે, એકચ્યુઅલમાં જે મજા છે, તમને જીવનમાં સાચું કામ મળી જાય પછી તમે ભગવાન જ બની જાઓ છો. હા, ભગવાન બુદ્ધ હોય, ઓશો હોય કે પછી અન્ય કોઈ પણ વ્યક્તિ હોય દુનિયાનો, જે વ્યક્તિ પોતાના જીવનમાં પોતાના કામમાં આનંદ માણતા શીખી જાય છે ને એ પછી દુનિયાની સર્વોચ્ચ કક્ષાએ જઈને જ પહોંચે છે. આમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. એ પછી ટોપ જ કરે છે. અને તમારે પણ જીવનમાં આવો એક નિર્ણય કરવો જ જોશે. વાત અહીંયા ફક્ત અગિયાર ને બાર જે પાસ કરેલા છે એના માટે નથી, વાત છે અહીંયા જીવનની. મોસ્ટ ઓફ લોકો પોતાના જીવનનો ગલત નિર્ણય લઈ લે છે, ખોટો નિર્ણય લઈ લે છે અને પછી પાંચ વર્ષ, દસ વર્ષ, પંદર વર્ષ પૂરા થઈ જાય છે, પછી એને પછતાવો થાય છે. કદાચ જીવનમાં આ નિર્ણય ના લીધો હોત તો સારું હતું, આના કરતાં બીજું કામ છે પસંદ કરી લીધું હોત તો ત્યાં સ્કોપ પણ વધારે હતો, ત્યાં પૈસા પણ વધારે હતા અને એ કામ કરવામાં અહીંયાથી વધારે ત્યાં આનંદ પણ અમને આવતો હતો, છતાં એ કર્યું નહીં. એક જીવનમાં અફસોસ રહી જાય છે, એક જીવનમાં ખામી રહી જાય છે.
એ ખામી ના રહી જાય એ માટે તમારે સૌથી પહેલાં, ખાસ કરીને બાળકોને હું આ વાત કહું છું કે તમારું નેચરલ ટેલેન્ટ છે, તમારે પોતાની અંદર ઝાંખવું જોશે, પોતાના પોતાની જાતને તમારે પ્રશ્ન પૂછવો જોશે, પોતાની જાત સાથે તમારે એક સૌથી મોટો પ્રશ્ન રાખવો જોશે કે કયું કામ છે જે હું કરી શકું. મોસ્ટ ઓફ લોકો નિર્ણય એવા લે છે જે ખોટા જ નિર્ણય હોય. એ એમ વિચારે છે કે મેં કદાચ આ ફિલ્ડમાં હું એડમિશન લઈ લઉં તો મને એટલા પૈસા પૈસા મળશે, મને એટલી બધી પ્રસિદ્ધિ મળશે, એટલું બધું માન સન્માન સત્તા મળશે. અને અમુક વિરલા એવા હોય કે જેમણે પોતાનું ગમતું કામ હોય એ પોતાના જીવનમાં ચૂઝ કરે છે. જ્યારે તમે પોતાના ગમતા કામને જીવનમાં પસંદ કરો છો ત્યારે અમુક વસ્તુ છે એને તમે ભૂલી જ જાઓ છો. પૈસા ત્યાં મેટર નથી કરતા, ત્યાં તમારી સ્કિલ, તમારી આવડત, તમારું નોલેજ છે એ મેટર કરે છે. તમને પૈસા મળે ના મળે, તમને સત્તા મળે ના મળે, તમને સન્માન મળે ના મળે, આની તમે ફિકર નથી કરતા. બધી જ વસ્તુ કરતાં સર્વોચ્ચ કક્ષાએ તમે આવી જાઓ છો. ત્યાં તમે તમારા જ્ઞાનને, ત્યાં તમે તમારી પોતાની શક્તિને, ઉર્જાને ટેન એક્સની ગતિએ છે ગ્રો લાવી શકો છો. એ ક્યારે? કે જ્યારે તમને પોતાના જીવનનું છે નેચરલ ટેલેન્ટ ખબર હોય. આઠ બિલિયન લોકો છે, બધા જ લોકોના ફિંગરપ્રિન્ટ અલગ અલગ છે. હું વારે વારે અનેક વાર બોલું છું, કદાચ તમે આ શબ્દ સાંભળીને પણ ઉપસી ગયા હશો કે કેટલી વાર હોય, છતાં મારે વધારેમાં વધારે વખત વારે વારે દોહરાવવું એટલા માટે પડે છે કેમ કે આપણે મોસ્ટ ઓફ લોકો સમજીએ છીએ, જાણીએ છીએ, છતાં આપણે એ કામ કરતા નથી. કારણ શું? કારણ કે આપને એમ લાગે છે કે એ કામ અઘરું છે, એ કામ આપણાથી નહીં થઈ શકે. આ એક માનસિકતા જ છે. અને દુનિયાનો સર્વશ્રેષ્ઠ નિયમ એ છે કે આપણે જેવા વિચાર કરીએ એવી દુનિયા બનવાની જ છે. તમે બળવાન નથી, તમારાથી ના થઈ શકે, હું ના કરી શકું, એવા નબળા તમે વિચાર કરશો તો તમારા જીવનમાં કાંઈ ભલીવાર હશે જ નહીં. તમને એમ થતું હશે કે સારા માણસો હોય, જે પુસ્તક વાંચતા હોય, જ્ઞાન હાસિલ પોતાના જીવનમાં કરતા હોય, સફળતા ઉપર સફળતા, સફળતા ઉપર સફળતા, સફળતા ઉપર સફળતા મેળવતા હોય, એની આસપાસ બધા સારા લોકો જ હોય છે. એનું કારણ શું? મુખ્ય કારણ એ કે એ પોતાના વિચારો જેવા કરે છે. હા, તમે જેવા વિચાર કરશો એવા લોકોને તમે છે ને એટ્રેક્ટ કરવા માંડશો. તમારે સત્યને ખોજવું નહીં પડે. તમારા જીવનનો સાચો નિર્ણય હશે, તમે જીવનમાં સાચો માર્ગ પકડી લીધો કે તમારી અંદરની આવડત કઈ છે, તમારી અંદરની સ્કિલ કઈ છે. તમે કોઈ પણ આર્ટ કરી શકો છો બહેતર રીતે, તમે સારી રીતે સંગીત વગાડી શકો છો, તમે સારી રીતે લેખન કરી શકો છો, તમે સારી રીતે બોલી શકો છો. આવી તો અનેક સ્કિલ હોય છે, અનેક. તમે સારું દરજી કામ કરી શકો છો, તમે સારા બૂટ પોલિશ કરો છો, વોટેવર, કોઈ પણ સ્કિલ હોય, કોઈ પણ આવડત હોય, પણ તમને એ આવડત પસંદ હોવી જોઈએ. તમને પૈસા મળે ના મળે છતાં તમે એ કામ કરી શકવા જોઈએ. તમને સત્તા મળે, સંપત્તિ મળે, સ્થાન મળે કે ના મળે, છતાં તમે એ કામ કરી શકવા જોઈએ. આ જીવનનું કામ તમે ફાઇન્ડ કરી લેશો અને એમાં તમે આગળ વધવા માંડશો, પછી જીવનમાં પ્રશ્ન જ સફળતાનો નીકળી જશે. હા, મહાન પુરુષોનું એવું કહેવું છે, શાસ્ત્રોનું એવું કહેવું છે કે જીવનમાં કંઈક બ્રહ્મનું લક્ષ્ય એવું હોવું જોઈએ કે જે આ જીવનમાં સંભવ જ ના હોય. સ્વામી વિવેકાનંદને તમે પૂરેપૂરા તપાસી લો, ભગતસિંહને તમે પૂરેપૂરા તપાસી લો, બોસને તમે પૂરેપૂરા તપાસી લો, ગાંધીજીની પૂરેપૂરી ખાતરી કરીને, વાતચીત કરીને, નોલેજ મેળવીને બધું જ જ્ઞાન એકઠું કરી દો. એક વસ્તુ તો તમને જોવા મળશે જ કે મહાન લોકો હોય એનું લક્ષ્ય એવડું મોટું હોય કે એક જીવનમાં સંભવ ના થાય. માને હાર મળે કે જીત મળે, ફરક શું પડે? મૂળ વાત, મુદ્દાની વાત તો કામથી છે ને, કે બસ કામમાં આનંદ આવે છે. અને જે વ્યક્તિને કામમાં આનંદ આવવા માંડે છે પછી એ પૂજાય એ છે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી. હા, જીવનમાં કંઈક એવું તમે કામ ફાઇન્ડ કરો કે જે તમારી અંદરનું નેચરલ ટેલેન્ટ હોય. અને સત્ય વાત એ છે કે નેચરલ ટેલેન્ટ છે તેમાં આગળ વધવા માટે દુનિયા છે તમને રોકશે, દુનિયા તમને કહેશે તમારાથી ના થઈ શકે, આમાં એડમિશન ના લેવાય. મોટા ભાગના લોકો છે એક એક જ ફિલ્ડમાં એડમિશન લેતા હોય, ત્યાં તમને એડમિશન નહીં દોસ્ત, આ નહીં કરવાનું. નિર્ણય એ જ કરવાનો કે જે તારી જાતની અંદરથી આવવો જોઈએ કે નહીં, આ કરવું છે એટલે કરવું જ છે. પછી એ તમે આઠ ટકા લોકો છે ને કે જે મોજથી પોતાના જીવનમાં કામ કરે છે, આનંદથી પ્રફુલ્લિત થઈને પોતાના જીવનમાં કામ કરે છે, એ સ્ટેટ ઉપર, એ કક્ષા સુધી પહોંચી જશો. તમારા સમયનું ભાન નીકળી જશે, તમને પૈસાનું ભાન નીકળી જશે, તમે પોતાના સ્વયંના કામથી છે આનંદિત થવા માંડશો. હા, આંબો હોય ને બાળક કેરી તોડવાના પ્રયાસ કરે, આંબો હોય બાળક કેરી તોડવાના પ્રયાસ કરે, ઠેકડો મારે, બાળક કેરી તોડી ના શકે, ઓકાતની બહાર હોય, લાયકાતની બહાર હોય. અને એક સમય એવો આવે કે તમે જીવનમાં સર્વોચ્ચ સ્થાન સુધી પહોંચી જાઓ છો, સ્વયંને પોતાને જે ગમે છે એ કામમાં તમે સર્વોચ્ચ કક્ષાએ પહોંચી જાઓ છો, ત્યારે એક સમયે આંબો સામેથી આવે છે, પૂરેપૂરો આંબો તમને મળી જાય છે. ખા જેટલી ખાવી હોય એટલી તારી જ છે બધી. આ કક્ષા, સર્વોચ્ચ કક્ષા જીવનમાં ત્યારે જ હાસિલ થશે કે ત્યારે જ્યારે તમે અત્યારે તમારા જીવનનો સાચો નિર્ણય કરશો. ઘેટા બકરા દોડે છે ત્યાં નહીં ભાગવાનું, કંઈક અલગ વિચારવાનું, દુનિયાથી કંઈક અલગ વિચારવાનું. ટ્રાફિક હંમેશા સિટીમાં જ હોય છે, હાઈવે એકદમ મસ્ત ક્લીન હોય, તમારે જેટલી પણ ભગાવી હોય તમે ભગાવી શકો છો. તમારા જીવનનું ઈંધન ત્યારે જ વિસ્ફોટ થશે કે તમારા જીવનમાં કંઈક એવું કામ આવશે કે જે તમને સુવા નહીં દે, ચેન નહીં દેવા દે. તમે રાતે સૂતા હશો તો પણ તમારું સ્વપ્ન છે લલકાર કરશે. હવે શું શું આગળ નવું શીખવું? એક જીવનમાં અદ્ભુત વિવેક આવી જશે. અને જીવનમાં જ્યારે અદ્ભુત વિવેક આવી જશે, કોઈ કામ શીખવા માટે ક્યુરિયોસિટી આવી જશે, પછી જો સાહેબ મજા છે અલગ અંદાજની જ હશે. પણ સૌથી પહેલાં તમારે તમારી જાતને પ્રશ્ન પૂછવો જોઈશે કે મારામાં કઈ એવી આવડત છે, હા, કે જે હું કરી શકું. બહારની દુનિયાની પૂછવાની જરૂર નથી, માર્કશીટ લઈને કોઈની પાસે જવાની જરૂર નથી કે તમે મને થોડી રાય આપો, હું કઈ ફિલ્ડમાં એડમિશન લઉં, કઈ ફિલ્ડમાં એડમિશન ના લઉં. નો નો, જરા પણ નહીં.
સ્વયંને પ્રશ્ન પૂછો. હા, દુનિયા તમારી પાસે શું કરાવવા માગે છે એ કામ નહીં, પણ હું શું કરી શકું એ વાતમાં થોડો ભાર આપો, એ વાતમાં થોડો વજન આપો. અને જ્યારે સાચું કાર્ય આવી જશે પછી રોકેટની ગતિએ જીવન થઈ જશે. So choose right decision in your life. એક નિર્ણય છે તમારું જીવન સ્વર્ગ પણ બનાવી શકે છે અને નર્ક પણ બનાવી શકે છે. સો એ કામ કરો જે તમને પસંદ હોય, નહીં કે દુનિયાને. હું શું કરી શકું, હું શું કરી શકું, ત્યાં ધ્યાન દો. મળતા રહીએ આવા વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.